પાલનપુર તાલુકામાં પાંચ ઇંચ વરસાદ પડતા સામઢી નાંઢાણી વાસથી આસેડાને જોડતો માર્ગ બંધ થયો. ભારે વરસાદના પગલે આ માર્ગ ઉપર આવેલા વહોળામાં પાણી આવતા માર્ગ બંધ થયો. માર્ગ ઉપર ત્રણસો જેટલા પરિવારોને ભારે હાલાકી. અવારનવાર વહોળા ઉપર પુલ બનાવવા રજૂઆત કરવા છતાં તંત્રએ ધ્યાન ન લેતા અવરજવરમાં ત્રણસો પરિવારો અટવાયા. ભારે વરસાદના પગલે વહોળામાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી. ગામ લોકોએ ધારાસભ્ય દ્વારા સત્વરે પુલ બનાવવામાં આવે તેવી માંગ કરી.
આ જે વડાની રજૂઆત કરવાથી પાણી બહુ આવે છે. પબ્લિક ખેતરમાં મિનિમમ સાતસોથી આઠસો પબ્લિક પશુપાલનવાળા અને છોકરાઓ ભણવા માટેની બહુ તકલીફ પડે છે. ઘણી બધી રજૂઆત ધારાસભ્યશ્રી ઓર ગાંધીનગર સુધી બહુ રજૂઆત કરી, પણ હજી સુધી કોઈ નેતાઓ સાંભળતા નથી અને અમે બહુ રજૂઆત કરી છે. એની અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે અમારી આટલી માગણી પૂરી કરે અને નાળાનું આયોજન કરે.
વાળાના લગભગ સિત્તેરથી પોસઠ પોસઠથી સિત્તેર ટકા લોકો ખેતરમાં વસવાટ કરે છે. ઢોરા, પશુપાલન, શાળાના બાળકોને ખૂબ અવર જવરમાં તકલીફ પડે છે. જેથી કરી સરકારને ઘણીવાર રજૂઆત કરી તો પણ સરકાર કોઈ સાંભળતી નથી. તો સરકારશ્રીને નર્મ વિનંતી કે અમારું આટલી અરજ સાંભળી અને આ વોળાનું કામકાજ પૂર્ણ કરે એ અમારી ખૂબ ખૂબ આશા.